ઇન્ટરનેશનલ એરપોર્ટ પર એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના સિવિલ વર્ક ડિપાર્ટમેન્ટના વર્ષોથી જામી પડેલા અધિકારીઓનો ભ્રષ્ટાચાર છતમાંથી ટપકતા ઠેર ઠેર ડોલ મૂકવાનો વારો આવ્યો છે.
એક વર્ષ પહેલા જ કરોડોના ખર્ચે દિલ્હીમાં બનેલી નવી સંસદ પાંચ દિવસ પહેલા જ વરસાદ પડતા પાણી ટપકી ગયું. જ્યાં પાણી ટપકતું હોય ત્યાં ડોલ પણ મુકાઈ. કરોડોના ખર્ચે બનેલા સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટમાં ડોલો મૂકવાનો પણ વારો આવ્યો, કારણ કે વરસાદ સુરત એરપોર્ટ ખાતે ચાલતી લાલિયાવાડીની પોલ ખોલી કાઢી છે. જૂના ટર્મિનલમાં ફર્સ્ટ ફ્લોર એરોબ્રિજની લોબી પાસે છતમાંથી વરસાદી પાણી ટપકવાને કારણે મુસાફરો પણ પરેશાન થઈ ગયા. છતમાંથી ટપકતું પાણી લોબીમાં પ્રસરે નહીં એ માટે પ્લાસ્ટિકની ડોલો મૂકી હોવાનો વિડીયો પણ વાયરલ થઈ ગયો છે. હવે પાણી ટપકતું હોવાથી બેરીકેડ લગાવી બે હજાર સ્ક્વેર ફૂટનો એરિયા બંધ કરવો પડ્યો છે. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ નામનું જ હોય એ વિડીયો પરથી સ્પષ્ટ તારણ નીકળે છે. કરોડો રૂપિયાના ઇન્ફ્રાસ્ટ્રક્ચર પોલમ પોલ હવે સામે આવી રહી છે. ઉલ્લેખનીય એ પણ છે કે છેલ્લા ત્રણ વર્ષમાં એરપોર્ટ પર રિપેરિંગ અને મેન્ટેનન્સ પાછળ અઢાર પોઈન્ટ એકાવન કરોડ ખર્ચાઈ ચૂક્યા છે. Bureau report, Channel Eye Witness, Surat.